મિત્રો, દરેક માતા પિતાની જેમ પૂનમના માતા પિતાનું પણ સપનું હતું કે તેઓ પોતાની દીકરીના લગ્ન ધામધૂમથી કરે, પરંતુ તેમ છતાં તેના લગ્ન થઈ શકતા ન હતા. સીધી સાદી અને સરળ સ્વભાવની પૂનમ માટે સંબંધોની કોઈ કમી ન હતી, પરંતુ સમસ્યા એ હતી કે જ્યારે પણ તેના સંબંધની વાત ચાલતી અને વાત નક્કી થવાની થતી ત્યારે અચાનક તેની હાલત વિચિત્ર થઈ જતી. તેના હાથ પગ ઠંડા પડી જતા અને શરીર ધ્રુજવા લાગતું. બધા લોકો પૂછવાનો પ્રયત્ન કરતા, પરંતુ પૂનમ કંઈ જણાવી શકતી ન હતી. શરૂઆતો પૂનમને આવતી આંચકીની વાતને છુપાવી રાખવામાં આવી હતી, જેથી સંબંધો આવતા રહ્યા. પરંતુ ધીરે ધીરે આ વાત સંબંધીઓ અને પછી સમાજમાં ફેલાઈ ગઈ. પછી લોકો જાત જાતની વાતો કરવા લાગ્યા. કોઈ પૂનમને હવન પૂજા કરાવવાની અને તાંત્રિકો પાસે લઈ જવાની સલાહ આપતું, તો કોઈ ડૉક્ટરને બતાવવાની વાત કરતું. એક દિવસ પૂનમની માસીએ તેની મમ્મીને કહ્યું કે દીદી, મને તો દાળમાં કંઈક કાળું લાગે છે. તમે માનો કે ન માનો, પણ મને લાગે છે કે છોકરી કોઈ બીજા છોકરા સાથે લગ્ન કરવા માગે છે અને શરમના કારણે બધાની સામે કંઈ બોલી શકતી નથી. નહીં તો એવું શું થઈ ગયું કે આટલા સારા સારા ઘરના સંબંધો તે ઠુકરાવી રહી છે? અરે, તે જ્યાં કહે ત્યાં જ અમે તેનો સંબંધ કરી દઈશું. ઓછામાં ઓછી આ રોજ રોજની પરેશાની તો બચી જઈશું. પૂનમની મા સવિતા આ સાંભળી અને વિચારમાં પડી ગઈ. ત્યારે જ પૂનમ પણ આવી ગઈ. માસીએ વાતો જ વાતોમાં તેને પૂછવાનો પ્રયત્ન કર્યો કે બેટા, જો તું કોઈ બીજાને પસંદ કરતી હોય ને તો અમે તારા લગ્ન ત્યાં જ કરાવી દઈશું, પણ તું કમસે કમ અમને તો જણાવતો ખરું. આ સાંભળતા જ પૂનમ ચીલાઈને બોલી, માસી, તમે આવું વિચાર્યું પણ કેવી રીતે? હું તમને એવી લાગુ છું કે હું રખડું છું? માસીએ તેને પ્રેમથી સમજાવતા કહ્યું, નહીં બેટા, પ્રેમ કરવો કોઈ ગુનો નથી કે અપરાધ નથી. અમે તો બસ તારી મદદ કરવા માગીએ છીએ અને તારું ઘર અમે વસાવવા માગીએ છીએ. ત્યારે પૂનમ થોડી શાંત થઈ અને બોલી, શું કહું માસીજી, હું ખુદ હેરાન છું કે સંબંધની વાત ચાલતા જ ન જાણે મને શું થઈ જાય છે. બસ એટલું સમજી લો કે મને લગ્નના નામથી નફરત થઈ ગઈ છે. હું આખી જિંદગી લગ્ન નહીં કરું. સમય વીતતો ગયો. પૂનમ 21થી 25 વર્ષની થઈ ગઈ, પરંતુ તેણે લગ્ન માટે હા ન કહી. ઘણીવાર તેને લગ્નની મહત્વ પણ સમજાઈ. તે વિચારતી કે જ્યારે માતા પિતા નહીં રહે ને ભાઈ પોતાના લગ્ન પછી પોતાના પરિવારમાં વ્યસ્ત થઈ જશે તો તેણે કોણ સહારો આપશે?
તેણે પણ વિચાર્યું કે લગ્ન કરીને ઘર વસાવી લેવું જોઈએ. તેની બધી સહેલીઓના લગ્ન થઈ ગયા હતા. હવે આટલા લાંબા સમય પછી તેના માટે એક ખૂબ જ સારો સંબંધ આવ્યો હતો. બધાને આશા હતી કે આટલા વર્ષો પછી તે સમજદાર થઈ ગઈ હશે અને વિચારી સમજી અને નિર્ણય લેશે. પરંતુ જેમ જેમ સંબંધની વાત ચાલી, પૂનમને ફરીથી દોરો પડી ગયો. પૂનમના પિતા મહેશજી તેની પાસે બેઠા હતા, માથું નમાવી અને વિચાર કરી રહ્યા હતા કે આખરે તેની તકલીફ શું છે. તેમની દીકરીને કોઈ ચીજની કમી ન હતી, બધા તેને પ્રેમ કરતા હતા, તો એવું શું દુઃખ હતું જે તેને અંદરથી ખાઈ રહ્યું હતું? પૂનમના ચહેરા પર આવેલી તેની ફીકી મુસ્કાનનું રહસ્ય કોઈ સમજી શક્યું નહીં. પરંતુ જેમ મુસ્કાનની પાછળ એક એવું દર્દ છુપાયેલું હતું જેણે તેના અસ્તિત્વના ટુકડા કરી નાખ્યા હતા. પથારીમાં પડેલી પૂનમ આંખો બંધ કરી અને પોતાના ભૂતકાળમાં ખોવાઈ ગઈ હતી. તેને એ દિવસ યાદ આવ્યો જ્યારે તે રસોડામાં ઊભી હતી અને અચાનક તેના ભાઈ મનીષના ગુસ્સાથી ભરેલા અવાજે મનીષે ક્રોધમાં આવી અને પહેલાં કુંડાને ઠોકર મારી, પછી ગુસ્સાથી મતમતાઈને ઘરની અંદર જઈ અને માને કહ્યું કે માં, તમે પપ્પાને સમજાવો, તેમને થોડું તો વિચાર કરવો જોઈએ કે તેઓ ક્યાં અને કોની સામે બોલી રહ્યા છે. તેઓ અમને ગમે ત્યારે ગમે ત્યાં ખીજવા અને ગાળો દેવા લાગે છે. તેમને અમારી ઇજ્જતની જરાય પરવા નથી. હવે અમે બાળકો રહ્યા નથી. સવીદાસજી બહાર નીકળ્યા અને પોતાના દીકરાને સમજાવવા બોલ્યા, મનીષ બેટા, હું તારા પપ્પા સાથે વાત કરીશ કે તેઓ આ વાતનું ધ્યાન રાખે. પણ બેટા, તું તો જાણે છે કે તેઓ તને કેટલો પ્રેમ કરે છે, તારી દરેક ઈચ્છાઓ પૂરી કરે છે. બસ તેમનું એક જ દૂષણ છે કે નાની નાની વાતો પર ગુસ્સો કરવો તેમની આદત બની ગઈ છે. તું તેને દિલ પર ન લે. મનીષ ગુસ્સાથી ફરી બોલ્યો, રહેવા દો માં, પપ્પાને અમારી ચિંતા છે જ ક્યાં? તેઓ જ્યારે મન થાય ત્યારે, જ્યાં મન થાય ત્યાં અમારી બેઇજ્જતી કરી દે છે. ત્યારે કોણ જુએ છે કે તેઓ અમને કેટલો પ્રેમ કરે છે? લોકો તો માત્ર અમારી મજાક ઉડાવે છે. મનીષની વાતો સાંભળી અને સવિતાજી પોતાનું માથું પકડી અને બેસી ગયા અને દુઃખદ ભર્યા સ્વરમાં બોલ્યા, હું શું કરું? તમે લોકો મને સંભળાવીને ચાલ્યા જાઓ છો, પણ હું કોને કહું? આ બધું હવે તમે શું જાણો? તમારા પિતાજી પાસે આ કડવા બોલ નહોતા બોલવા. મને કોઈ વાતનું દુઃખ નહોતું. તેમની જીભે જે ઘા મારા દિલ પર લગાવ્યા છે ને, તે આજે પણ ભરાયા નથી. અને હવે તમે લોકો પણ તેમના આ ગુસ્સાનો શિકાર બનવા લાગ્યા છો. હું તો પારકી હતી, મારે તેમનો સાથ નિભાવવાનો હતો એટલે બધું સહન કરી ગઈ. પણ તું તો અમારા વૃદ્ધાવસ્થાનો સહારો છે. જો તું પણ સાથ છોડી દેશ તો અમારી વૃદ્ધાવસ્થા કાપવી મુશ્કેલ થઈ જશે. હવે આ બધી વાતો પડદા પાછળથી ડરેલી સહમેલી ઊભી થઈ અને પૂનમ સાંભળી રહી હતી.
તેવું લાગતું હતું કે તેનું દિલ જોર જોરથી ધડકવા લાગ્યું. તે હિંમત કરી અને ધીમે ધીમે બહાર આવી અને કાંપતા અવાજે માને પૂછ્યું, માં, શું થયું? મનીષભાઈને ગુસ્સો કેમ આવી રહ્યો હતો? સવિતાએ જૂઠું મોઢું હસતા કહ્યું, કંઈ નથી બેટા, તારા પપ્પાએ તેને ખીજવી દીધો હતો એટલે નારાજ હતો. પૂનમે સમેલા સ્વરમાં કહ્યું, સારું માં, પણ તમે પપ્પાને કશું કહેશો નહીં ને, નહીંતર ખોટો ઝઘડો વધશે. પરંતુ પહેલાંથી જ ભરેલા બેઠેલા સવિતાએ ઊંડો શ્વાસ લેતા કહ્યું, જો હું તેમની સાથે વાત નહીં કરું તો જવાન દીકરાઓને પણ ખોઈ બેસીશ. આખરે શું કરી લેશે તારા પિતાજી? વધારેમાં વધુ બૂમો પાડશે, મારી નાખશે. જોઈશું હું પણ આજે તો નિર્ણય થઈને જ રહેશે. તેમને સુધરવું જ પડશે. જ્યારથી સવિતાએ લગ્ન કરી અને આ ઘરમાં પગ મૂક્યો હતો ત્યારથી તેમણે ક્યારેય સાચો સુખનો અનુભવ કર્યો ન હતો. જો કે ઘરમાં પૈસાની કોઈ કમી ન હતી અને ન તો તેમના પતિ મહેશજીનું ચરિત્ર ખરાબ હતું. પરંતુ એક જ ખામી હતી કે મહેશજીની જીભ ઉપર તેમનો કાબૂ ન હતો. નાની નાની વાતો પર ટોકવું અને ગુસ્સો કરવો તેમની સૌથી મોટી નબળાઈ હતી. આ જ કારણે સવિતા માનસિક રીતે બીમાર થતા જઈ રહ્યા હતા. તેઓ તો આ બધું સહન કરી ગયા, પરંતુ હવે તેમના બાળકો પણ તેમના પિતાની તાનાશાહીનો શિકાર થવા લાગ્યા હતા. જો બાળકોને બહાર રમવામાં જરા પણ મોડું થઈ જાય તો મહેશજી ત્યાં જ ગાળો દેતા અને તેમને મારતા મારતા ઘરે લઈ આવતા. જો તેમના ભણવામાં સમયે કોઈ મહેમાન ઘરે આવી જાય તો મહેશજી બધાને એક રૂમમાં બંધ કરી અને બહારથી તાળો મારી દેતા. જો બાળકો ઘરની બહાર ફરતા તો દેખાઈ જાય તો તરત જ કહેતા કે આમ તેમ ફરી અને સમય બગાડ્યો તો ટાંગા તોડી નાખીશ. આ જ કારણ હતું કે હવે બાળકો પણ પોતાના પિતાથી દૂર રહેવા લાગ્યા હતા. પરંતુ આજે સવિતાજીએ નક્કી કરી લીધું હતું કે તેઓ મહેશજીને સમજાવીને જ રહેશે કે જ્યારે પિતાનું જૂઠું દીકરાના પગમાં આવવા લાગે તો તેની સાથે દોસ્ત જેવો વ્યવહાર કરવો જોઈએ, નહીં તો કાલે જો સંતાન જવાબ આપશે તો શું ઇજ્જત રહેશે? સંતાન પણ હાથમાંથી નીકળી જશે અને પસ્તાવા સિવાય કંઈ નહીં બચે. પોતાના વિચારોમાં મગ્ન સવિતાજી એટલા ઊંડા ડૂબી ગયા હતા કે તેમને ખબર જ ન રહી કે ક્યારે મહેશજી ઘરે આવી ગયા. ઘર અંધારામાં ડૂબેલું હતું અને મહેશજી દરવાજે પાસે પગ મૂકતા અને લાઇટ ચાલુ કરી અને સાથે જ તેમની જીપ પણ ચાલુ થઈ ગઈ. કોના બાપના મરવાનો માતમ મનાવવામાં આવી રહ્યો છે? ઘરમાં અંધારું હોવા છતાં લાઇટ ચાલુ નથી કરી અને પૂનમ ક્યાં છે?
પછી તેઓ ખીજાઈને બોલ્યા, પૂનમ, તું જ આ કામ કરી દે, કારણ કે આ ગધેડાઓને તો ક્યાં કોઈ ભાન જ નથી રહેતું. તેમની પાસેથી મને કોઈ આશા પણ નથી. આ પછી મહેશજી ત્રાંસી નજરે સવિતાને જોયા અને ટોણું મારતા બોલ્યા, અને તું, તને કોઈ કામનું ભાન છે કે નહીં? ચા પાણી પીવડાવીશ કે નહીં? પછી તેઓ ગુસ્સામાં બોલ્યા, જા પૂનમ, તું જ પાણી લઈ આવ. પૂનમ માની પાછળ ડરેલી સહમેલી ઊભી હતી. તેનું દિલ આજે થનારા ઝઘડાના ડરથી ઝડપથી ધડકી રહ્યું હતું. તેમ છતાં તેણે હિંમત કરી અને પિતાને પાણી લાવી આપ્યું. પાણી પીધા પછી મહેશજીએ ફરી કટાક્ષ કર્યો, આ રાણી સાહેબાને શું થયું છે? આમ મોઢું ફુલાવીને કેમ બેઠી છે? પૂનમ કંઈ બોલી શકી નહીં. તેણે બસ હાથ હલાવ્યો કે તેને કંઈ ખબર નથી. ત્યારે મહેશજીએ પૂછ્યું, અને આ બંને નવાબજાદા ક્યાં છે? પૂનમે ધીમેથી કહ્યું, પપ્પા, મનીષભાઈનો આજે ક્રિકેટ મેચ હતો તો તે હજુ આવ્યા નથી અને સુમિતભાઈ કોઈ મિત્રના ઘરે નોટ લેવા ગયા છે. મહેશજી ગુસ્સાથી ભડકી ઉઠ્યા, મોટો આવ્યો ક્રિકેટ રમવાવાળો, જાણે બેટ ગુમાવી ગુમાવીને સચિન તેંડુલકર બની જશે અને બીજો નોટનું બહાનું બનાવી અને ક્યાંક રખડતો હશે. હું બધું જાણું છું આ નાલાયકોને. મહેશજીનું આ જ વર્તન સવિતાને અંદરથી કોરી ખાતું હતું. તેમની આત્મા ત્યારે વધુ છિન્ન ભિન્ન થઈ જતી ત્યારે બાળકો પણ પિતાના આ વ્યવહારનો દોષ માને જ મઢી દેતા. તેઓ ટોણો મારતા, માં, જો તમે શરૂઆતથી પપ્પાને ટોક્યા હોતને તો તેમનો વિરોધ કર્યો હોતને તો આજે આ નોબત ન આવત. પણ સવિતાજી બાળકોને કેવી રીતે સમજાવે? નહીં તો પતિના વિરોધમાં બોલવાનો મતલબ કૂટછીણ કહેવાનો થાય છે. સવિતાજી જમાનાની સ્ત્રી હતી જ્યારે પુરુષો પોતાની પત્નીઓને કોઈ કાબિલ સમજતા ન હતા. ઘરમાં પત્નીઓની કોઈ અહમિયત ન હતી અને ન તો બાળકોની સામે તેમની ઇજ્જત કરવામાં આવતી હતી. પરંતુ તેમણે જેમ તેમ પોતાનો સમય કાઢી લીધો હતો. પણ હવે આ નવું લોહી, આ નવી પેઢી આ બધું સહન કરવા તૈયાર ક્યાં હતી? આ બધી વાતોની સૌથી મોટી અસર બીમારી પૂનમ પર પડી રહી હતી. પૂનમ પોતાની માની હમદર્દ હતી, પરંતુ તેને પોતાના પિતાથી પણ ખૂબ પ્રેમ હતો. પણ જ્યારે ત્યારે ઘરમાં થતી લડાઈ તેને માનસિક રીતે બીમાર કરવા લાગી હતી. દરેક સમયે તેને એ ડર લાગતો રહેતો કે ક્યાંક પિતાજી અચાનક ઘરે ન આવી જાય, કારણ કે જો મનીષભાઈ જોરથી ટીવી જોઈ રહ્યો હતો તો પિતાજી તેને ખૂબ ઠપકો આપશે. મહેશજીને જોરથી થતા અવાજની ખૂબ ચીડ હતી. મા મનીષને ખૂબ સમજાવતી હતી, પરંતુ તે પણ સાંભળતો ન હતો.
તેને ખબર હતી કે પિતાજી તો માની વાતો પર ધ્યાન નથી દેતા, એટલે માનું શું છે, બસ બડબડાટ કરતી રહેશે. એ માટે મા કોઈ અનહોનીની આશંકાથી પૂનમ દરેક સમયે સહેમી રહેતી. હવે સ્કૂલેથી ઘરે આવતા જ તેનો પહેલો સવાલ એ જ હોય, માં, પપ્પા આવી ગયા? બંને ભાઈઓમાં ઝઘડો તો નથી થયો ને? સવિતાજી કહેતી, અરે કેમ તું દરેક સમયે આ ચિંતામાં ડૂબેલી રહે છે? આ તો ઘર છે, લડાઈ ઝઘડા તો થશે જ, તારે તો શાંત રહેવું જોઈએ. ખબર નથી આગળ કેવું સાસરું મળશે. પણ લાખ કોશિશો પછી પણ પૂનમ પોતાને આ બધી વાતોથી દૂર રાખી શકતી ન હતી. અને આજે ફરી એ દિવસ આવી જ ગયો જે ઘરમાં કોઈ આવનારા તોફાનનો સંકેત આપી રહ્યો હતો. સવિતાજીને એ વાતની ફરિયાદ હતી કે પૂનમ બધું જાણતા હોવા છતાં પિતાનો પક્ષ લે છે. પણ માને કોણ સમજાવે કે પૂનમ પોતાના પિતાનો પક્ષ માત્ર એટલા માટે લે છે કારણ કે તે માને પિતાના ગુસ્સાથી બચાવવા માંગે છે. પૂનમ આ બધા વિચારોમાં ખોવાયેલી હતી કે ત્યારે જ અચાનક દરવાજા પર ઊભેલી તેની મા સવિતાજી ગુસ્સામાં ભરેલા ચહેરે તેને જોતા બોલી, પૂનમ, તું રસોડામાં જા અને ખાવાની તૈયારી કર. હવે જી માં કહી અને પૂનમ રૂમમાંથી બહાર નીકળી ગઈ. પણ તેના પગ કાપી રહ્યા હતા. દિલ હવે જોર જોરથી ધડકી રહ્યું હતું. હંમેશા આવું તો થતું, જ્યારે પણ ઘરમાં કોઈ કલેશ થતી તેને રસોડામાં જવાનો આદેશ આપી દેવામાં આવતો હતો. અને પછી એ પળ પણ આવી જ ગઈ જેનો પૂનમને સૌથી વધુ ડર હતો. સવિતાજીએ મહેશજીને કહ્યું, સાંભળોજી, આજે હું તમને એવી વાતો કહેવાની છું જેમાં આપણા સૌની ભલાઈ છે અને સૌથી વધુ તો પૂનમની ભલાઈ છે. ઘરના આ જ માહોલે પૂનમની જિંદગી ઉપર ઊંડી અસર પાડી છે. તમે હંમેશા એક તાનાશાહીની જેમ ઘર ઉપર રાજ કર્યું છે. મને બરાબરનો દરજ્જો આપવાનો તો દૂર રહ્યું, હંમેશા પોતાના પગની જૂતી સમજી, પણ મેં તો પણ તમને કંઈ કહ્યું નહીં. પૂનમ પણ દર વખતે મને ચૂપ કરાવે છે કારણ કે તે ઘરમાં થતી લડાઈ ઝઘડાઓથી ડરતી રહે છે. પણ હવે મામલો બંને છોકરાનો છે, સમજ્યા તમે? મનીષે પણ કહી દીધું છે કે પપ્પા, અમને બીજાની સામે બેઇજ્જત ન કરો. સાંભળો, નહીંતર કાલે સુમિત અને મનીષ ઘર છોડીને ચાલ્યા જશે. હવે આટલું સાંભળતા જ મહેશજી ગુસ્સાથી બોલ્યા, પૂરી થઈ તારી બકવાસ? અને ખબરદાર જો હવે એક પણ શબ્દ આગળ બોલીશ તો. મહેશજીનો કડક અવાજ દૂર દૂર સુધી ગુંજી રહ્યો હતો. પછી તેઓ ફરી બોલ્યા, કાન ખોલી લે, સાંભળી લે સવિતા, બાળકોને બગડવામાં માત્ર અને માત્ર તારો જ હાથ છે. તારા કારણે જ તેઓ આટલી હિંમત કરે છે.
ક્યાં છે એ બેવકૂફ મનીષ? મારી સામે આવતો ખરો, એની ખાલ ઉખેડી નાખીશ. હવે પતિનો આવો ગુસ્સો જોઈ અને સવિતાજીએ શાંત સ્વરમાં કહ્યું, ગાળો દેવાથી જૂઠું સાચું નથી થઈ જતું. તમને બદલાતા સમયનો અંદાજ નથી. જો બાળકો સાથે કદમ નથી મિલાવી શકતો તો ઓછામાં ઓછું એમનો રસ્તો પણ ન રોકો. જલદાયથી દૂર રાખવા માટે સવિતાજીએ પૂનમને રસોડામાં મોકલી હતી, પણ તે બધી વાતો રૂમમાંથી બહાર આવતા જ તેના કાનમાં ગુંજવા લાગી. મહેશજી સવિતાજી નબળાઈઓને ગણાવતા બોલી રહ્યા હતા, પડી ગયો ને ચેન? ભાઈઓ, તમારે બંનેને એક દિવસ પણ ઘરમાં શાંત નથી રહેવા દેતા. રોજ કોઈને કોઈ હંગામો મચાવી દો છો. આજ રોજ રોજના ઝઘડાઓથી મારો જીવ નીકળી જાય છે અને એના કરતાં તો હું મરી જાઉં. પૂનમ દુઃખી થઈ અને બોલી, અને ઉપરથી માસી, કાકી, ફોઈ બધા રોજ પોતાના પતિઓની વાતો સંભળાવે છે કે તેઓ કેવી રીતે લડે છે. શું બધા મર્દો એક જ જેવા હોય છે? જો લગ્ન પછી આવું જ કરવાનું હોય તો પછી લગ્ન શા માટે કરે છે? ત્યારે સુમિત ગુસ્સામાં બોલ્યો, તું ચૂપ રહેજે પૂનમ, નાની છે અને નાની જ બનીને રહેજે. પછી તેણે આગળ કહ્યું, ખરેખર તો બધા દોષ મા અને બાપનો છે. તેઓ હંમેશા ઝઘડતા રહે છે. પપ્પા તો હજુ પણ અમને બાળકો જ સમજે છે. જ્યારે મન થાય ત્યારે ખીજાય છે, જ્યારે મન થાય ત્યારે ગાળો બોલે છે. બીજી તરફ માનો જોર જોરથી અવાજ સાંભળી અને પૂનમ ગભરાઈ અને તેમની તરફ દોડી ગઈ. બસ માં, રહેવા દો પ્લીઝ, તમે ચૂપ થઈ જાઓ. તમને ખબર છે કે પપ્પા પોતાની વાત આગળ કોઈનું નથી સાંભળતા. સવિતાજી ઊંડો શ્વાસ લેતા કહ્યું, તું ખસી જા પૂનમ, આજે ફેંસલો થઈને રહેશે. શું મને ગુલામ સમજી રાખી છે? અહીં પતિ રોફ જમાવે છે ત્યાં તો દીકરાઓ અલગ મનમાની કરે છે. તારે શું છે? તું તો લગ્ન પછી તારા સાસરે ચાલી જશે, પણ મારે તો વૃદ્ધા અવસ્થા આવવાની છે. જો તારા પિતાનો આવો જ હાલ રહ્યો તો શું જમાઈ અને વહુની સામે પણ હું આવી જ રીતે ગાળો ખાતી રહીશ? નહીં, આજે તો થવા દે ફેંસલો. માની હાલત ખરાબ થઈ રહી હતી અને પૂનમ બિચારી રડી રહી હતી. પછી પૂનમ બોલી, હવે આપણે નાના બાળકો નથી કે દરેક વાતને સાચી માની લઈએ. જોયું ને મનીષભાઈ, બધો ઝઘડો તો તમે જ શરૂ કર્યો છે. તમે મોટા છો, થોડી તો શરમ કરો. આ સાંભળી અને મનીષ ગુસ્સાથી લાલ પીળો થઈ અને બોલ્યો, ચૂપ રહે, નહીંતર એક થપ્પડ પડશે તને, પપ્પાની ચમચી ક્યાંકની. ત્યારે સુમિત પણ ચીસો પાડીને બોલ્યો, દિમાગ ખરાબ થઈ ગયું છે તમારા બંનેનું. ત્યાં મમ્મી પપ્પા ઝઘડી રહ્યા છે અને અહીં તમે બંને એકબીજા સાથે લડી રહ્યા છો. અચાનક અંદરથી કંઈક તૂટવાનો જોરથી અવાજ આવ્યો. પૂનમ દોડી અને અંદર ગઈ તો જોયું પિતાજી મનીષનો ક્રિકેટ બેટ તોડી રહ્યા હતા.
પૂનમ હવે હાથ જોડીને બોલી, પપ્પા પ્લીઝ તમે શાંત થઈ જાઓ. પરંતુ મહેશજીની જીભને લગામ ક્યાં હતી? ગાળો પર ગાળો દેતા તેઓ ચીસો પાડી રહ્યા હતા. તું ખસી જા પૂનમ, હું એકને એક જોઈ લઉં. બહુ ખેલાડી બની ગયા છે આ બંને, પણ હું આ નહીં થવા દઉં. આ બધાને સીધા કરી દઈશ, ના તો જાનથી મારી નાખીશ. પોતાના પિતાની આ વાત સાંભળી અને મનીષનું લોહી પણ ઉકળી ગયું. તે બોલ્યા, હા હા, મારી જ નાખો. આવી રીતે રોજે રોજના ઝઘડાઓથી તો સારું છે. સવિતાજી અને પૂનમે મળી અને મનીષને રૂમમાંથી બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ મનીષ તો સાંભળવા માટે તૈયાર ન હતો. પૂનમે ગભરાઈ અને આમ તેમ જોયું તો ઘણી આંખો બારીઓમાંથી ડોકાઈ રહી હતી. આ જોઈને પૂનમનું માથું ચકરાવા લાગ્યું. તેને લાગ્યું કે તેને ચક્કર આવી રહ્યા છે. તેને જાણ ન હતી કે ન તેને માની બેબસીનું ભાન હતું, ન પિતાના ગુસ્સાનું અને ન ભાઈઓનું બગાવતનું. પિતાનું કહેવું હતું કે જો બાળકો પર લગામ ન કસી તો તેઓ બેકાબૂ થઈ જશે અને બાળકોનું કહેવું હતું, પપ્પા દરેક વાત ઉપર અમને બસ ઠપકો આપતા રહે છે, અમે તો બસ અહીં માના કારણે ચૂપ છીએ, નહીં તો. ત્યારે સવિતાજી દીકરાઓને ચૂપ કરાવતા બોલી, ચૂપ રહો, જવાન થઈ ગયા છો બને તો. એનો અર્થ એ નથી કે પિતાજી સામે જીભ ચલાવો. ત્યારે અચાનક પૂનમ પડી ગઈ. જ્યારે પૂનમને હોશ આવ્યો ત્યારે ઘરનું વાતાવરણ બદલાયેલું હતું. પિતાજી માથું ઝુકાવી તેની પાસે બેઠા હતા. મા પાલવથી આંખો લૂછી રહી હતી. ભાઈ હાથ પગ મસળી રહ્યા હતા. મહેશજીનો ગુસ્સો તો સાબુના પરપોટાની જેમ હવા થઈ ગયો હતો. પણ સવિતાજી આજે મોકાનો ફાયદો ઉઠાવી અને ફરી બોલી, મારા માટે નહીં પણ આ જવાન બાળકો માટે તમારે પોતાની આદતો અને કડવાશ પર કાબૂ મેળવવો જોઈએ. એવું નહીં કે ઘરમાં ઘૂસતા જ હુકમ આપવાનું શરૂ કરી દો. ત્યારે મનીષે પોતાની મા સવિતાને ચૂપ કરાવતા કહ્યું, મા બસ પણ કરો, તમે જોઈ નથી રહ્યા પૂનમની હાલત? સુમિત પણ પૂનમની હાલત જોઈ અને ખામોશ અને શર્મિંદાથી ઊભો થયો. સૌ એકબીજાને દોષ આપી રહ્યા હતા. સૌ મળી અને પૂનમને અહેસાસ કરાવવા લાગ્યા હતા કે કોઈ કોઈનો દુશ્મન નથી, પણ હા, ઝઘડા તો થતા જ રહે છે. જુઓ તમને કંઈ થયું તો સૌ તમારી ચિંતા કરવા લાગ્યા. સવિતાજી પૂનમના વાળ સહેલાવતા બોલી, સૌ લડી ઝઘડી અને એક થઈ જાય છે પૂનમ, પણ તું બેકારમાં એને દિલમાં રાખી લે છે. પૂનમે રડતા કહ્યું, માં, ભલે તમને સારું લાગે કે ખરાબ, પણ સાચું એ જ છે કે ભૂલ તમારી પણ છે. તમને હંમેશા એવું લાગે કે પપ્પાએ ક્યારેક તમારી કદર નથી કરી, પણ હું જાણું છું કે પપ્પાના મનમાં તમારા માટે શું છે.
મમ્મી, જ્યારે તમે ઘરે નથી હોતા ત્યારે તેઓ તમારે વારંવાર યાદ કરતા હોય છે. તમારી ઘણી વાતોના વખાણ તેમની આંખોથી કરે છે, પણ કહેવું આવડતું નથી. આ વાત અલગ છે. પણ તેમની ઉપર વાતોના કારણે જ તમારા ધ્યાન તેમની આ વાતો ઉપર ક્યારે નથી જતું. એ જ કારણે પપ્પા પર ગુસ્સો આવવા પર તમે અમારી સામે પાપાની કમજોરી ગણાવો છો. પૂનમ બોલતી જઈ રહી હતી અને સવિતાજી ચૂપચાપ દીકરીની વાતો સાંભળી રહી હતી. મહેશજી પૂનમની સ્થિતિ ઉપર પરેશાન હતા. જ્યારે ગુસ્સો હંમેશા ઠંડો પડે છે ને ત્યારે તેઓ સંપૂર્ણપણે બદલાઈ જાય છે અને પછી તરત જ સવિતાજી અને બાળકો સાથે પ્રેમથી વર્તવાનું શરૂ કરે છે. આજે પણ એવું જ થયું કે મહેશજી ત્યાંથી ચાલ્યા ગયા અને તૂટેલો બેડ ઉપાડ્યો અને તેને કારમાં રાખવાનું શરૂ કર્યું. પૂનમ મૌનથી જોઈ રહી હતી કે હવે પાપા બજારમાં જશે અને તમામ વસ્તુઓ નવી લાવશે, આઈસ્ક્રીમ લાવશે, મીઠાઈ લાવશે, માતા માટે નવી સાડી લાવશે, ભાઈઓને પોકેટ મની વધુ ને વધુ આવશે અને કહેશે કે દીકરા, તારું ધ્યાન ભણવામાં હોવું જોઈએ, હું ઈચ્છું છું કે તું ખુશ રહે. પરંતુ પછી 2 દિવસ પછી ફરી વાતાવરણ બદલાશે, ઘરમાં હંગામો થશે. આ એકમાત્ર શરત હતી જેના કારણે જ પૂનમ પુરુષોને ધિક્કારે છે, કારણ કે પુરુષો ફક્ત મહિલાઓ ઉપર તેમના અધિકાર વ્યક્ત કરી તેમને નીચા પાડવા માંગે છે અને ટાળવા માટે તે એટલું તો કરી શકતી હતી કે તે પુરુષોની છાયાથી દૂર રહે. તેથી આજે એકવાર ફરીથી આ સંબંધનું નામ સાંભળી અને તે ભયભીત થઈ ગઈ હતી. આ જોઈ અને મહેશજી ગુસ્સે થઈ ગયા, પરંતુ જ્યારે તેઓ પોતાના મનને શાંત કરવા અને ભૂતકાળમાં ખોવાઈ ગયેલી પૂનમને સમજાવવા માટે રૂમમાં ગયા ત્યારે તેઓ ફરી એકવાર વર્તમાનમાં પાછા ફર્યા. મહેશજી કહ્યું, દીકરી, આ શું છે? તું મોટી થઈ ગઈ છે બેટા, તારે લગ્ન આજે નહીં તો કાલે કરવા તો પડશે. ખુશીઓ સામે ઊભી છે તો પછી શું વાંધો છે? કાં તો તું મને સમજાવ કે તારી સમસ્યા શું છે,
નહીંતર હું જે કરું એ યોગ્ય સમજીશ તે કરીશ.
નરમ અને શાંત આંખો સાથે પૂનમે કહ્યું, પપ્પા, એક સ્ત્રી તરીકે હું મારી માતાના દુઃખને અનુભવી શકું છું. શક્ય છે કે લગ્ન પછી હું વ્યવહારુ પણ થઈ જઈશ, પરંતુ હું આ ઇતિહાસને પુનરાવૃત્ત કરવા માંગતી નથી. સાચું કહું તો જે મારી માતા સહન કરે છે એવું હું સહન કરવા માંગતી નથી. તમારી અને મારી માતા વચ્ચેના ઝઘડાએ મારું અસ્તિત્વ જ જાણે નબળું અને ખોખલું કરી દીધું છે. મને નથી લાગતું કે હવે હું કોઈ પણ પરિવારનો ભાગ બનવા યોગ્ય છું. એક અજાણ્યો ભય મને દરેક ખુશીઓથી દૂર રાખશે, તેથી મને માફ કરો પાપા, અને આ સંબંધ માટે ના પાડી દો. હું લગ્ન નહીં કરી શકીશ, નહીં તો હું કુંવારી રહેવા માગું છું. આટલું કહી અને પૂનમ રડવા લાગી અને રૂમમાંથી બહાર નીકળી ગઈ.
પૂનમની વાત સાંભળી અને મહેશજી હેરાન રહી ગયા. તેમણે ક્યારેય વિચાર પણ કર્યો ન હતો કે ઘરમાં થતા રોજના ઝઘડાઓ તેમની દીકરીની ખુશીઓ છીનવી લેશે. જિંદગીના આ ઘરમાં ઊભા મહેશજી આજે એક અપરાધી બની અને પછતાવાની આગમાં બળી રહ્યા હતા. પણ આજે એમણે નિર્ણય લઈ લીધો હતો કે તેમની દીકરીના જીવનમાં ખુશીઓ પાછી લાવવા માટે તેઓ હવેથી પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખશે. ઘરમાં આવી અને ક્યારેય બાળકો પર કે પત્ની પર ગુસ્સો નહીં કરે. મિત્રો, હવે આમ જ દિવસો વીતવા લાગ્યા. મહેશજીને ગુસ્સો તો હવે પણ આવતો હતો, કારણ કે આદતથી લાચાર હતા. પરંતુ હવે જ્યારે પણ ગુસ્સો આવતો તો ઘરની બહાર ચાલ્યા જતા. જોત જોતામાં એક વર્ષ વીતી ગયું, પણ હવે આ એક વર્ષમાં ક્યારેય ઘરમાં ઝઘડો થયો નહીં. હવે આ જોઈ અને પૂનમ ખૂબ ખુશ થઈ ગઈ હતી, કારણ કે માણસ ઈચ્છે તો ખુશી આપી પણ શકે છે અને ખુશી છીનવી પણ શકે છે. ત્યારે સવિતાએ કહ્યું, બેટા, હવે તો આપણા ઘરમાં છેલ્લા એક વર્ષથી કોઈ ઝઘડો નથી થયો. તારા ભાઈ અને પિતા બંને સુધરી ગયા છે. હવે તો લગ્ન માટે હા પાડ. બેટા, હા માં, ઠીક છે, પરંતુ એ લોકોને પહેલાં જણાવી દેજો કે ઘરમાં કોઈ ભૂલ થાય તો તેને ઝઘડો કરવાને બદલે પ્રેમથી સુલઝાવી લેવામાં આવે. હા બેટા, તું ચિંતા ન કર, આપણે એવું જ ઘર શોધીશું જ્યાં એકબીજાને સંબંધોની કદર હોય. તો પૂનમ પણ આ વાત માટે રાજી થઈ ગઈ અને થોડા દિવસો પછી જ મહેશજી પોતાના દૂરના સગા સંબંધીઓમાં જાણ પહેચાનના છોકરા સાથે એ પૂનમનો સપન નક્કી કરી દીધું અને ધામધૂમથી પોતાની દીકરીના લગ્ન કરી અને તેને વિદાય કરી. આખરે આજે પોતાની દીકરીની છીનવાયેલી ખુશીઓ મહેશજી પાછી આપી દીધી હતી. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી અને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.